વડોદરા ટ્રાફિક પોલીસની કડક કાર્યવાહી, ક્રોસ રોડથી 30 મીટરની અંદર પાર્કિંગ કરનારા હવે ચેતી જજો. વડોદરા શહેરમાં વધતી જતી ટ્રાફિકની સમસ્યા અને અકસ્માતોની સંખ્યાને ધ્યાનમાં રાખીને વડોદરા ટ્રાફિક વિભાગે એક અત્યંત કડક અને અગત્યની જાહેરાત કરવામાં આવી છે. હવેથી શહેરના કોઈપણ ચાર રસ્તા એટલે કે ક્રોસ રોડથી 30 મીટર સુધીના વિસ્તારમાં વાહન પાર્ક કરનાર વાહન ચાલકો તેમજ આ ગેરકાયદેસર પાર્કિંગને પ્રોત્સાહન આપનાર કે મંજૂરી આપનાર દુકાનદારો પર કાયદેસરની અને દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. વડોદરા ટ્રાફિક વિભાગે સ્પષ્ટપણે કહ્યું છે કે રસ્તાના ક્રોસિંગ પોઈન્ટની આસપાસ થયેલું અનિયમિત પાર્કિંગ મુખ્યત્વે ટ્રાફિક જામ અને અકસ્માતોનું કારણ બની રહ્યું છે, જેના કારણે અન્ય વાહન ચાલકો અને રાહદારીઓ માટે જોખમ ઊભું થાય છે. કોના પર થશે કાર્યવાહી? તો આ નિયમનું ઉલ્લંઘન કરનાર બે મુખ્ય પક્ષો સામે ટ્રાફિક પોલીસ કડક પગલાં લેશે, જેમાં ખાસ કરીને વાહન ચાલકો, જે વ્યક્તિ પોતાનું વાહન ચાર રસ્તાથી 30 મીટરની મર્યાદામાં પાર્ક કરશે, દુકાનદારો, માલિકો જેઓ ગ્રાહકોને તેમની દુકાનની સામે કે રસ્તાની આસપાસના પ્રતિબંધિત વિસ્તારમાં પાર્ક કરવા દેશે અથવા પ્રોત્સાહિત કરશે. ટ્રાફિક પોલીસે શહેરીજનોને અપીલ કરી છે કે શહેરમાં સુચારુ ટ્રાફિક સંચાલન અને માર્ગ સલામતી જાળવવામાં સહકાર આપે. વાહન ચાલકોએ નિયત કરેલા પાર્કિંગ પ્લેસમાં જ વાહનો પાર્ક કરવા અને દુકાનદારોએ પોતાના ગ્રાહકોને આ નવા નિયમો વિશે માહિતગાર કરવા આવશ્યક છે. જો તમે વડોદરાના ક્રોસરોડની નજીક વાહન પાર્ક કર્યું છે તો દંડ અને કાયદેસરની કાર્યવાહી માટે તૈયાર રહેજો. જાણકારી માટે મુખ્યત્વે મુદ્દાઓમાં ચાર રસ્તા ક્રોસરોડથી 30 મીટરની અંદર કાર્યવાહી થશે. વાહન ચાલકો તેમજ દુકાનદારો બંને પર કાર્યવાહી થશે.